તો રામ રામ બધાને, આપણી આવી ગયા છે એક નવા બ્લોગ સાથે. આપણે ધાકી આપણો મિત્ર ઓય શું કરે લે?
બસ ટ્યુશન જાવું છે.
રેડી? બસ ચાલ, ટ્યુશન આજે અમે અહીંયા કોલેજ હવે તા. તો આપણે રિક્ષામાંથી ઉતરી ગયા હતા. આજે હું ને એક બીજો ભાઈબંધ હતો, એને મોટું નહીં દેખાડું, એ આપણો ખાસ મિત્ર છે. જુઓ નજારો, જુઓ ખાલી. આપણે ભાભી તો રેલવેમાં આવ્યો તો મને વહેલા ફોન આવ્યો હતો કે રેલવેમાં આવવું છે. મૂકું ના પાયા, 5 રૂપિયા ભાડા માટે આપણે રેલવેમાં નહીં જતા, આપણે રિક્ષા સારી. હવે જઈએ કોલેજ. આકાશની આવી છે બધા. તો જવું છે, એક જગ્યાએ જવું છે, જગ્યા પણ તમને બતાવીશું કેવી જગ્યા છે. તો મળીએ તમને. લેક્ચર ભરીને આવતા રહ્યા હતા ભાઈ, એકલા બેઠા, આકાશ બેઠા છે એકલા.
હા, બંકાયા બે.
તો બંકો આવી ગયો છે. બાબો બાબા રેડી?
Ready ready.
તું આમાં કાંઈ કીધા મોકા દાય. રેડી? ઓય બેઠા છે, એક લેક્ચર ભરીને આવ્યા, આપણી વાર જોઈને જ બેઠા છે. આચો દાનું હે સહસ્ત્રલિંગ તળાવ.
હા, બસ.
તો દાનું સહસ્ત્રલિંગ તળાવ દાન છે, એની પાછળ મંદિર છે ને કોક.
સસ્તરિંગ તળાવ.
એ નહીં ખબર.
મેં જર્સી શેડા બહાર કીધું.
શેની જર્સી?
પેલી તેરી હવે જન્માષ્ટમી.
શેની જન્માષ્ટમીની? આપણે આલી જન્માષ્ટમીની જર્સી. આપણા ગામમાં ધૂમધામથી અવસર થાય છે જન્મ ઉત્સવ, કૃષ્ણ જન્મ ઉત્સવનો, એટલે એનો બ્લોગ આવશે, મજા આવશે એ બ્લોગમાં જોવાની તમને બધાને.
એને વ્લોગ આવશે એ જ.
બે સેન્ટ લાવ્યો તો બતાવજે આખો હેરો છે. આ સેન્ટ અમે નાખ્યો, બહુ મસ્ત સેન્ટ છે, જુઓ. કઈ કંપનીનો હે?
આપણે મને ખબર.
મિરલ, મિરલ પટેલનો હે. ચેક કરજે.
ઇન્ડિયન બતાવી લે.
તારી જગે
2 મિનિટ રહીને તમે જોજો. ઊંઘી ભાઈ, જો હું
એમ તો બેસ્ટ.
બેસ્ટ નહીં, બેસ્ટ માંથી બેસ્ટ બનાવેલો હું કાલે.
ઓરિજિનલ હાલો લે ભાઈ.
તું એવો કંધા હે ને પેલો આ લે બાબાને.
ના હવે લાય તું ભયા, તું બગાડે. કુછ તો ગડબડ હે સાલા.
કલર થઈ ગયો ભાઈનો. લે, ઓરિજિનલ નો ફેર કંપનીનો.
આ જુઓ બીજો લાવ્યા હતા, પેલો એક અલગ કોમ માટે હે.
પેલા ઉંગાડે એ ચિયો હતો.
આ ના દે લે, કંધા હે પેલું. બસ બસ લે.
અલા આપણે પેલો કટાવ ના જોઈએ યાર.
લે,
આપણે સહસ્ત્રલિંગ તળાવ જોવા નીકળી ગયા હતા. તો આમ આનો રસ્તો છે આખું જવા દોડો તાણે આપણે પહોંચીએ સહસ્ત્રલિંગ તળાવ, બતાવીએ તમને. રોણકી વાવમાં જવાના નહીં, કારણ કે ટિકિટના પૈસા નથી આપણા પાસે. એટલે સહસ્ત્રલિંગ તળાવ જોવા જાય ને એની પાછળ જે મંદિર છે એ જોવા જવા મળીએ તમને એ ડાયરેક્ટ. આપણે આવી ગયા છે રોણકી વાવ. જુઓ રોણકી વાવ આવી ગયા. પણ આપણે ઓમાં જવાનું નથી ભાઈ, જવા તો આપણે ક્યાં જવાનું? રોણકી વાવ છે લેવાની જવાનું છે, આપણે અંદર જવાનું નહીં.
અમે બધા ટિકિટ ના લેતા નહીં હો.
આપણું હે
અમે ચોપા કૂદે જતા હોય તો ટિકિટ બધા લીધી જ નહીં અમે.
અમે ટિકિટ પાછી વખત નહીં લીધી, કારણ કે પાછળથી કૂદી કૂદી જતા હતા.
હોય બધા છોકરા કૂદીને જતા કે
ટિકિટ વળી લેવી પડે. આ નવું બનાવ્યું છે, નવું બનાવ્યું લાગે પટ્ટાવાળા માટે. વસ્તી અત્યારમાં નહીં, કારણ કે એમ એમ કોઈ આવતું નહીં, બધા આવી છે. આપણે સરસ તળાવ. ઓય, વસ્તી આજ ચમ નહીં આપણી ત્રણ સિવાય? આપણા ત્રણ સિવાય વસ્તી નહીં આજ. ફોટા પાડવાના.
પાડવાના કાયદેસર
આ શેના માટે હારું? અંદર કુવા જેવું છે, તળાવ જેવું.
ત્યાં જઈ નાહવા માટે બનાવી છે. એવું કહેવાનું.
કેવું કે આ જોજુ.
સાચી વાત છે.
હા, સો સાચી વાત રહી. આપણે બતાવતો અંદર.
સ્પેશિયલ એમના માટે પર્સનલ તળાવ બનાવે
આવા ત્રણ સી નહીં લે, ત્રણ ને. જુઓ તો આપણા જુઓ, આયરા ત્રણ સિંહાસન,
છે. બેઠા છે કપલ.
આયરા ત્રણ સિંહ આજે આવી ગયા. જુઓ, આયરું સિંહાસન, આયરા બે જ છે લે. ત્રીજું ભાઈ ત્યાં શું? જો, આયરું સિંહાસન હતું પેલા.
મેન રાજા બે જાય, બાજુ મંત્રી બે જાવ.
રાજા બે ગયા, મંત્રી બે ગયા, તું બે લે.
તુલા પટા બે બે
જો આ ઉતરવાની સીડીઓ છે, કોઈથી બધા માણસો બેઠા. બધું આ બધું અંદર દબાઈ ગયું એવું, આ બધું અંદર દબાઈ ગયું એવું લાગે નહીં, કારણ કે જો આ બધું દબાઈ ગયું લાગે.
રાજા હતો. આમ રાખે જો આખી પ્રજા આમ જોવે બધું,
આ પ્રજાનું નહીં લે, આ તો અમે બધા બાબરા બેસતા. નેચે નાળા સીધું પોણી જવાના છું.
વાતો કરતા સુખ દુઃખની.
નેચે તો નેચે નાળા હે.
આપણે રાજા તો એટલે ચશ્મા પહેરીને બે હાથ.
હલો, પેલી મકાન આવું છે જોવા જવું છે. ગ્રાઉન્ડ ગોળ ગોળ ગ્રાઉન્ડ છે.
મોતના ગ્રાઉન્ડ જેવું છે.
ગાયું સરી છે, આમાં પોણી ભરાય. આ જો કેવી મસ્ત સીડીઓ છે. આપણું નહીં કૂવો બનતો, મોતનો કૂવો પર બાઈકો હજાર તેવું લાગે છે ને. આ સીડીઓ સ્પેશિયલ હે.
હોમી ચાલે છે આપણે આમ થઈ આમ
ચમ ફોટો પાડવો છે તો જુઓ,
એટલે જ ને આ હવા ગયું હે.
વચ્ચે જવાય
આયરું તો હમણાંનું બનાવેલું છે. નેચેલું જે બનાવેલું છે ને
પડી હોય.
હા, એ તો નવી જવાય.
એ મિત્રો આયરું કે લે છે હોય. હા બાનું જુઓ, બહુ મસ્ત છે ઉતરવાનું. આ પછી ઉતરવાનું પેલું નહીં પિક્ચરમાં આવતું ખબર, દીવા તેરબાના, હા, એના માટે સ્પેશિયલ બનાવ્યું છે.
હવે
બહુ મોટું છે આયરું સરસ તળાવ આખું.
તમારે તો શું બરાબર છે વાત.
એટલે રાજા ચાંદ એના વર્ત ના, એની પત્ની વર્ત લેતી, એ બધું એના માટે બનાવેલું છે યાર. બે એ ફોટા બોટા પાડીએ. આપણે આવતા રહ્યા છો પાર્લરે. ભૂખ લાગી, કોણ ખવડાવે?
બાબો.
કારણ કે હેઠી મળતી નહીં યાર. એકલા એકલા પાણી પીને આવતા રહ્યા છે, પણ આપણને કીધું નહીં પાણી પીવું કે નહીં પીવું.
કીધું ને કહીએ.
હેઠી
સાહેબ, અમારે કેવું હોય, કોઈ ભાઈ લાવો, પણ હવે કાટું હતું હોય તો લાવો.
પેલા યાર પાલો હાલતો નતો, જોતી લાવવો અમારે.
એમ સોરી, એમ સોરી હોય ના લવાય એમ.
શું કે અમે પાલું અને જો દેખાય છે બોટલ પડી છે પાણી ભરેલી, આખે આખું પી જાય, કારણ કે તરસ લાગી. હેડકી બંધ હવે થઈ ગયો બંધ હારું.
એના સુધી લોબુ થવું જ પડશે. એટલે અમે હાથ મેળવી
હેડકી બહુ આવતી હતી આપણે.
એ તો હું મળ્યો હતો ને એટલે બંધાઈ ગઈ.
તો આપણે નીકળી ગયા છે ઘરે
અરે એ
ઘરે ઘરે. હવે ઘરે જઈએ, ભૂખ લાગી છે ને ઘરે જઈને ખાવું છે, સુઈ જવું છે. હવે પાછા વિડીયો બનાવવા, શોર્ટ વિડીયો બનાવવા પડશે.
શોર્ટ ચેનલ બનાવો,
એ હે
નાખી દે, ફોલો કરી લેજો.
એક આપણું નવું એકાઉન્ટ આવે છે ઇન્સ્ટાગ્રામનું, એમાં કોમેડી શોર્ટ વિડીયો ભાઈબંધ સાથે હજી, એને પણ ફોલો કરી લેજો, જોવાની મજા આવશે. મળીએ આપણે નવા બ્લોગ સાથે. રામ રામ બધાને.